જીવન પરિવર્તન, અંતરાત્માના સુખની પરિશોધનું જીવન, બાહ્ય જગતના સુખોનો ત્યાગ કરી આત્માના અનંતાંતર સુખને મેળવવાનો પુરુષાર્થ કરવાનું જીવન. અને શ્રી રામે આવું જીવન સ્વીકાર્યું. કોઈ જીવની હિંસા કરવાની નહીં, અસત્ય બોલવાનું નહીં, ચોરી કરવાની નહીં, અબ્રહ્મનું સેવન કરવાનું નહીં, પરિગ્રહ રાખવાનો નહીં, મન વચન કાયાથી આ કંઈ પણ કરવાનું નહીં કે કરાવવાનું પણ નહીં, અનુમોદવાનું નહીં. પછી અશાંતિ ક્યાંથી થાય, સંતાપ ક્યાંથી થાય અને પ્રમાદ ક્યાંથી થાય? કેવું સ્વસ્થ અને અપ્રમત્ત જીવન! નીચી દ્રષ્ટિએ ચાલવાનું, વિચારીને બોલવાનું, ભિક્ષાવૃત્તિથી જીવન નિર્વાહ કરવાનું, દરેક પ્રવૃત્તિમાં જીવરક્ષાનું ધ્યાન રાખવાનું. આ બધું સહજ સ્વાભાવિક થાય, કોઈ ભાર નહીં, કોઈ દબાણ નહીં કે કોઈ કંટાળો નહીં. શ્રી રામચંદ્રજીએ ગુરુચરણે જીવન સમર્પણ કર્યું. દેહના મમત્વ ઉતાર્યા અને તપશ્ચર્યા આદરી. મનને જ્ઞાનોપાસનામાં પરોવ્યું અને આત્મજ્ઞાન પ્રાપ્ત કરવા માંડ્યું. તીવ્ર બુદ્ધિથી શ્રુત જ્ઞાન ગ્રહણ કરવા માંડ્યું. બુદ્ધિ પર જે આવરણ હોય તેમ તેનો જેમ જેમ નાશ થતો જાય તેમ તેમ બુદ્ધિ વિકસતી જાય. વિકસેલી બુદ્ધિ જ્ઞાનોપાર્જનમાં સહાયક બને. સાઠ વર્ષો સુધી ગુરુના ચરણોમાં રહી રામભદ્ર મુનિવરે વિશિષ્ટ જ્ઞાન સંપાદન કર્યું. જ્ઞાનને તપથી તેમણે અદ્ભુત આત્મશક્તિ પ્રાપ્ત કરી. બાહ્ય ભયો, ઉપદ્રવ અને કષ્ટો સામે નિર્ભય બન્યા. દિવસોના દિવસો સુધી ઉપવાસ કરીને તેમણે ભૂખ ઉપર વિજય મેળવ્યો, તૃષા પર વિજય મેળવ્યો. કડકડતી ઠંડીમાં ધ્યાનસ્થ ઊભા રહીને તેમણે શરીરને કસ્યું. ધોમ ધખતા તાપમાં વિહાર કરીને શરીરને સહનશીલ બનાવ્યું. વન્ય પશુઓથી નિર્ભય બન્યા. ઉચ્ચ કોટીની આત્મસાધના કરવા માટે તન અને મનને આ રીતે જ તૈયાર કરવા પડે. એક દિવસ રામભદ્ર મહામુનિએ ગુરુદેવના ચરણોમાં વંદના કરીને નિવેદન કર્યું.
હે કૃપાવંત, જો આપની આજ્ઞા હોય તો હું એકાકીપણે જંગલોમાં, પહાડોમાં વિચરું અને આત્માની પૂર્ણતા મેળવવા પુરુષાર્થ કરું.
હે મુનિવર, તમારે માટે તે શક્ય છે. તમે એ પુરુષાર્થ માટે ઉજમાળ બનો. ગુરુદેવે આશીર્વાદ આપ્યા અને શ્રી રામભદ્ર મુનિએ પુનઃ પુનઃ ગુરુચરણોમાં વંદના કરી. સર્વ મુનિવરો સાથે ક્ષમાપના કરી અને એ મહાપુરુષ અરણ્યની વાટે નીકળી પડ્યા. ઘોર અટવી, કાંટા અને કાંકરાનો પંથ રામભદ્ર મહામુનિ નિર્ભયતાથી ચાલ્યા જાય છે. આત્માની જ પૂર્ણતાના એકમાત્ર લક્ષ્યથી તેઓ ચાલ્યા જાય છે. બીજી કોઈ કામનાઓ નથી, બીજી કોઈ ઈચ્છાઓ નથી કે બીજી કોઈ પણ અભિલાષાઓ નથી. તેઓ એક પર્વતની તળેટીમાં પહોંચ્યા. પર્વતની એક ગુફામાં પ્રવેશ કર્યો અને એક સ્વચ્છ પાષાણ પીલા પર ધ્યાનસ્થ બનીને ઊભા રહ્યા. એ ધ્યાન હતું ધર્મ ધ્યાનનું, જીનેશ્વરની આજ્ઞાઓનો વિચાર, રાગ દ્વેષથી બંધાતા કર્મોના ઉદયનો વિચાર, સકલ વિશ્વની રચનાનો વિચાર અને મિથ્યાત્વ, અવિરતિ, કસાય વગેરેના કટુ પરિણામોનો વિચાર તેઓ કરતા હતા. પ્રહર પછી પ્રહર વીતતા હતા અને રાત જામતી હતી. શ્રી રામભદ્ર મહામુનિનું ધ્યાન પણ એવું જ જામતું હતું. મધ્યરાત્રિના સમયે મહામુનિને અવધિ જ્ઞાન પ્રગટી ગયું. એ અવધિ જ્ઞાનના પ્રકાશમાં સકલ વિશ્વને, ચૌદ રાજલોકને પ્રત્યક્ષ નિહાળ્યા. અવધિ જ્ઞાન, કોઈ ઇન્દ્રની સહાય નહીં કે મનની સહાય નહીં, આત્મા જ સ્વયં સકલ વિશ્વને જુએ અને પ્રત્યક્ષ જુએ. ધ્યાનના પ્રબળ અગ્નિમાં અવધિ જ્ઞાન ઉપરનું એ આવરણ બળી ગયું અને જ્ઞાનનો પ્રકાશ ઝળહળી ઉઠ્યો. શ્રી રામભદ્ર મહામુનિ અવધિ જ્ઞાની મહર્ષિ બની ગયા. જ્ઞાનના પ્રકાશમાં એ મહામુનિએ લક્ષ્મણજીના જીવને જોયો, પરંતુ ક્યાં? નરકમાં. ત્યાં તો શ્રીરામે પોતાના અને લક્ષ્મણજીના પૂર્વ ભવોની હાર માળા જોઈ. અવધિ જ્ઞાનના પ્રકાશમાં ભૂતકાળના ભવો અને ભવિષ્યકાળના ભવો જોઈ શકાય છે. શ્રી રામભદ્ર મુનિ વિચારે છે,
પૂર્વેના એક ભવમાં હું ધનદત્ત હતો અને લક્ષ્મણ મારો નાનો ભાઈ વસુદત્ત હતો. ત્યાં એ ભવમાં પણ તેનું મૃત્યુ એવી જ રીતે થયું. કોઈ ધર્મ વિના જ જીવન પૂર્ણ થઈ ગયું. આ ભવમાં પણ એ કંઈ જ આત્મસાધના કર્યા વિના ગયો. કુમાર અવસ્થામાં, ત્યાર પછી કલા ધ્યાનમાં, દિગ્વિજયમાં, રાજ્ય વ્યવસ્થામાં, એમ બાર હજાર વર્ષનું એનું આયુષ્ય પૂર્ણ થઈ ગયું. બિચારા દેવોનો શો દોષ? સંસારી જીવનોને આવા જ કર્મવિપાક ભોગવવા પડે છે. દેવો તો સ્નેહની પરીક્ષા કરવા આવ્યા હતા અને લક્ષ્મણનું મૃત્યુ થઈ ગયું. તે નરકમાં ચાલ્યો ગયો.
શ્રી રામભદ્ર મહામુનિનો વૈરાગ્ય તીવ્ર થયો. જ્ઞાન દ્રષ્ટિ ખુલી ગયા પછી સંસારની ઘટનાઓનું અવલોકન થાય તે વૈરાગ્યને વધારનારું થાય છે. કર્મોના દારૂણ વિપાકો જોઈને હૃદય સંસાર પ્રત્યે સાવ નિર્ભય બની જાય છે.
અહો, આ સંસારનું આવું દારૂણ સ્વરૂપ છે.
વાસુદેવ જેવાને પણ નરકમાં પછાડી દે તો પછી આ સંસારના સુખોથી શું, સંસારના વૈભવ અને વિલાસોથી શું? સર્યું આવા સંસારથી મુક્ત થવાનો જ પુરુષાર્થ કરું.
મહામુનિનો અંતરાત્મા આત્માની મુક્તિ માટે દ્રઢ સંકલ્પવાળો બની ગયો. તે તપ અને સમાધિમાં લીન બની ગયો. જંગલોમાં, ગિરિગુફામાં તેમણે તપ આદર્યું. બે બે ઉપવાસના પારણે તપ શરૂ કર્યું. તેમણે દિનરાત સમાધિમાં રહેવા માંડ્યું અને તેઓ પારણાના દિવસે ભિક્ષા માટે નગરમાં જવા લાગ્યા. છઠ તપ એટલે કે બે ઉપવાસના પારણે ભિક્ષા માટે રામભદ્ર મહામુનિ સયંદસ્થલ નગરમાં આવ્યા. શ્રી રામભદ્ર મહામુનિ જાણે પૃથ્વી પર ચંદ્ર ઉતરી આવ્યો. અદ્ભુત રૂપ અને અપાર સૌમ્યતા, અદ્વિતીય આકર્ષણ અને ગજબ પુણ્ય પ્રકર્ષ. શ્રી રામભદ્ર મહામુનિને નગરમાં પધારેલા જોઈ નગરવાસીઓ હર્ષથી નાચી ઉઠ્યા. હજારો સ્ત્રી પુરુષો સામે આવ્યા. તેઓ સૌ મહામુનિની સ્તુતિ અને પ્રાર્થના કરીને આનંદોત્સવ મનાવવા માંડ્યા. પોતપોતાના ઘરને દ્વારે ભિન્ન ભિન્ન વાનગીઓથી ભરપૂર ભોજનના થાળ લઈ નગરજનો ત્યાં ઊભા રહ્યા. નગરજનોનો હર્ષોન્માદ એવો હતો કે હાથીઓને આલાન સ્તંભ ઉખેડી નાખીને નાચવા માંડ્યું. અશ્વોએ ઊંચા કાન કરીને હણહણાટ કરવા માંડ્યા. સયંદસ્થલ નગરની ગલી ગલીમાં હર્ષ જાણે રમણે ચડ્યો. શ્રી રામભદ્ર મહામુનિને આવી ભિક્ષા ક્યાં જોઈતી હતી? તેઓ તો દરેક ઘરના દ્વારેથી પાછા વળે છે અને ભિક્ષા લેતા નથી, આગળને આગળ વધતા જાય છે. તેમને તો વધેલી ઘટેલી અને ફેંકી દેવા જેવી ભિક્ષા જોઈતી હતી. આવી ભિક્ષાવળી કોણ આપે? મહામુનિ ભિક્ષા લેતા નથી. મુનીશ્વર રાજમહેલના દ્વારે જઈને ઊભા રહ્યા. રાજા પ્રતિનંદીએ હર્ષથી મુનીશ્વરને વંદના કરી અને રાજાને ત્યાં ભોજન સમય વ્યતીત થઈ ગયો હતો. વધેલો ઘટેલો આહાર પડ્યો હતો. રાજાએ શ્રી રામભદ્ર મહામુનિને તે આહાર વહોરાવ્યો અને મહામુનિએ તે વહોર્યો. દેવો પણ અવધિ જ્ઞાનથી સયંદસ્થલની આ ઘટનાને જોઈ રહ્યા હતા. મહામુનિને પારણું થયું કે તેમણે દિવ્ય ધન વૃષ્ટિ કરી. રાજા પ્રતિનંદીને ત્યાં મહામુનિનું પારણું થયેલું જાણી પ્રજાને ખૂબ જ આનંદ થયો. મહામુનિને નગરમાં રોકવા માટે રાજાએ અને પ્રજાએ અતિ આગ્રહ કર્યો, પરંતુ મહામુનિ નગરમાં શાના રોકાય? એમનું મન નગરમાં કેમ ઠરે? તેઓ ના રોકાયા. તેમણે જંગલની વાટ પકડી અને વાટે ચાલતા તેમને વિચાર આવ્યો કે મારા નગરમાં જવાથી નગરમાં કેવો કોલાહલ મચી ગયો, કેટલા સંઘટા પણ થયા, લોકોનો કેવો ઘસારો રહ્યો. તેમણે શુદ્ધ બુદ્ધિથી આ પ્રમાણે અભિગ્રહ ધારણ કર્યો અને પ્રતિજ્ઞા કરી.
આ જંગલમાં જ જો ભિક્ષા સમયે ભિક્ષા મળશે તો જ હું પારણું કરીશ, નહીતર તપ ચાલુ રાખીશ, નગરમાં નહીં જાઉં.
શરીર પર કેવો નિરપેક્ષ ભાવ! તીવ્ર વૈરાગ્ય મનુષ્યને શરીર પ્રત્યે પણ નિરપેક્ષ બનાવે છે. શ્રી રામભદ્ર મહામુનિ નગરના હજારો ભક્તજનોની ભક્તિથી પણ દૂર રહેવાનો સંકલ્પ કરે છે. ભક્તોની ભીડ એમના અંતરાત્માને ડંખે છે. જ્યાં જીવનું લક્ષ્ય આત્મા ઉપર કેન્દ્રિત થઈ જાય છે એને બધું અસાર ભાસે છે. મહામુનિને તો પોતાના આત્માને અનંત કર્મોના બંધનોમાંથી મુક્ત કરવો છે, અનંત જ્ઞાન અને વિતરાગતા પ્રાપ્ત કરવી છે. જંગલમાં એમણે ધ્યાન લગાવ્યું. સર્વ વિચારોથી મુક્ત બની તેઓ એક પરમ બ્રહ્મના ધ્યાનમાં લીન થઈ ગયા. શરીર ઉપરથી પણ મમત્વ ઉતારી નાખ્યા પછી ચિત્તમાં કોઈ વિક્ષેપ રહેતો જ નથી. એક દિવસની વાત છે. સયંદસ્થલ નગરનો રાજા પ્રતિનંદી સૈન્ય સાથે બહાર નીકળ્યો. રાજા જે અશ્વ પર આરૂઢ થયો હતો તે અશ્વ વિપરીત રીતે શિક્ષિત થયેલો હતો. રાજાને એણે બીજા માર્ગે વાળ્યો. જેમ જેમ રાજા એને ઊભો રાખવાનો પ્રયત્ન કરે છે તેમ તેમ તે તીવ્ર ગતિથી દોડે છે. માર્ગમાં નંદન પુણ્ય નામનું સરોવર આવ્યું. સરોવરને કિનારે દોડતો અશ્વ એક સ્થળે કાદવમાં ખૂંપી ગયો. રાજા પ્રતિનંદી મૂંઝાયો. ત્યાં એની પાછળ એનું સૈન્ય પણ આવી પહોંચ્યું. સૈનિકોએ અશ્વને અને રાજાને કાદવમાંથી ઉગારી લીધા. રાજાએ સૈનિકોને કહ્યું.
આ સરોવરના કિનારે શિબિર નાખો અને અહીં જ ભોજન બનાવો. ભોજન કરીને પછી અહીંથી આગળ વધીશું.
સૈનિકોએ પડાવ નાખ્યો અને ભોજનની તૈયારીઓ કરવા માંડી. રાજા પ્રતિનંદીએ સરોવરમાં સ્નાન કર્યું અને વિશ્રામ લીધો. ભોજન તૈયાર થઈ જતા સપરિવાર રાજાએ ત્યાં ભોજન કર્યું. રાજાને ક્યાં ખબર હતી કે આ એ જંગલ હતું કે જે જંગલમાં શ્રીરામ ભદ્ર મહામુનિ રહેલા હતા. એ મુનીશ્વરની સાધનાથી આ જંગલ પવિત્ર બનેલું હતું. એ દિવસે મહામુનિને પારણું કરવાનું હતું અને જ્ઞાન દ્રષ્ટિથી મહામુનિએ જંગલમાં રાજાના આગમનને જાણ્યું હતું. તેઓ ભિક્ષાર્થે સરોવરના કિનારે પધાર્યા. પ્રતિનંદીએ મહામુનિને જોયા અને તેનું અંગે અંગ રોમાંચિત થઈ ગયું. તે ઊભો થયો અને તેણે મહામુનિને નમન કરી તેમનું સ્વાગત કર્યું.
કૃપાવંત, ભિક્ષા ગ્રહણ કરી મને અનુગૃહિત કરો.
રાજાએ મહામુનિને ભિક્ષા માટે વિનંતી કરી અને બધાએ ભોજન કરી લીધું હતું, એટલે જે પણ ભોજન વધેલું હતું તેમાંથી જ ભિક્ષા આપવાની હતી. મુનિરાજને પણ એવી જ ભિક્ષા ખપતી હતી. જેવી મુનિવરે ભિક્ષા લીધી તેવી જ આકાશમાંથી દેવોએ રત્નવૃષ્ટિ કરી. રત્નો સરોવરની કિનારે વેરાયેલા જોઈને સૈનિકો સ્તબ્ધ બની ગયા. રાજા પ્રતિનંદીએ સૈનિકોને કહ્યું.
આ શ્રી રામભદ્ર મહામુનિનો પુણ્ય પ્રભાવ છે. દેવો પણ તેમના ચરણકમલની સેવા કરે છે, માટે તેમના દર્શન કરી પાવન થાઓ.
સૈનિકોએ મહામુનિના ચરણે વંદના કરી. પ્રતિનંદીએ મહામુનિને પ્રાર્થના કરી.
હે કૃપાવંત મુનીશ્વર, અમે ધર્મ જાણતા નથી. અમને ધર્મ ઉપદેશ આપવા કૃપા કરો.
સરોવરને કિનારે એક સ્થળે પડેલી સ્વચ્છ પાષાણ શિલા ઉપર શ્રી રામભદ્ર મહામુનિ બિરાજમાન થયા. રાજા પ્રતિનંદી અને સમગ્ર પરિવાર મહામુનિની સામે ભૂમિ પ્રદેશ પર બેસી ગયો. મહામુનિએ ધીર અને ગંભીર ધ્વનિમાં ધર્મોપદેશ આરંભ્યો.
હે રાજન, ધર્મનો આરંભ શ્રદ્ધાથી થાય છે. પરમાત્મા ઉપર, સદગુરુઓ ઉપર અને સદ્ધર્મ પર શ્રદ્ધા ધારણ કરવી જોઈએ. રાગ દ્વેષથી રહિત સર્વજ્ઞ વિતરાગ આત્મા એ જ પરમાત્મા કહેવાય. રાગ દ્વેષ પર વિજય મેળવવા પ્રયત્ન કરનારા મહાવ્રતધારી અને જીનાજ્ઞા મુજબ જીવન જીવનારા સદગુરુ કહેવાય. જીનભાષિત દયામૂલક ધર્મ કહેવાય. આ ત્રણેય તત્વો પર અવિચલ શ્રદ્ધા સ્થાપિત કરવી જોઈએ. હે નરેશ, ગૃહસ્થ જીવનમાં તમે બાર વ્રત ધારણ કરી શકો. કોઈ પણ નિરપરાધી ત્રસ્ત જીવને મારવો નહીં. સ્થાવર જીવોની પણ જેમ બને તેમ વધુ દયા પાળવી. અસત્ય બોલવું નહીં, ચોરી કરવી નહીં, સ્વસ્ત્રીમાં સંતોષ રાખવો, પરસ્ત્રીનો ત્યાગ કરવો, સ્થાવર જંગમ પરિગ્રહ એટલે કે વૈભવ સંપત્તિનું પરિમાણ કરવું, ચાર દિશાઓમાં અને ઉપર નીચે અમુક યોજનાથી વધારે દૂર જવું નહીં, ભોગ ઉપભોગની વસ્તુઓની મર્યાદા બાંધવી, અનર્થ દંડના ધંધા કરવા નહીં, અર્થાત બિનજરૂરી કે અનાવશ્યક કાર્ય કરવા નહીં, સામાયિક વ્રત કરવું, લીધેલા વ્રતોને યાદ કરી જવા માટે મહિને કે વર્ષે એકાદ દિવસ દસ સામાયિક કરીને સમતા ભાવે રહેવું, પૌષધ વ્રત કરવું અર્થાત ઉપવાસ કરીને શરીરની શોભા કર્યા વિના બ્રહ્મચર્ય વ્રતની ધારણા કરી આરંભ સમારંભનો ત્યાગ કરી પર્વ દિવસોમાં રહેવું, અતિથિ એવા સાધુ પુરુષોને ભિક્ષા આપીને પછી જ ભોજન કરવું.
શ્રી રામભદ્ર મહર્ષિએ પ્રતિનંદી રાજાને બાર વ્રતો, એના અતિચારો, સાવધાનીઓ વગેરે વિસ્તારથી સમજાવ્યા અને રાજાને ખૂબ જ હર્ષ થયો. રાજાએ મહામુનિ પાસે બાર વ્રત ધારણ કર્યા. મહામુનિની મોક્ષ માર્ગની દેશના સાંભળી રાજા અને સૈનિકો આનંદિત થઈ ગયા. રાજાએ પુનઃ પુનઃ મહામુનિને ચરણે વંદના કરી. રામભદ્ર મહામુનિએ સૌને ધર્મ લાભના આશીર્વાદ આપ્યા અને મહામુનિ જંગલમાં ચાલ્યા ગયા અને રાજ પરિવાર પોતાના સૈન્ય સાથે ઘર તરફ રવાના થયો. શ્રી રામભદ્ર મહામુનિએ એ જ વનમાં સ્થિરતા કરી. વનમાં પશુઓ મહામુનિની ચારે બાજુ ટોળે વળે છે. મહામુનિની સામે ટગર ટગર જોયા કરે છે. વનની અધિષ્ઠાયિકા દેવીઓ પ્રગટ થાય છે અને મહામુનિની સ્તુતિ અને પ્રાર્થના કરે છે. મહામુનિ તો તેમની સાધનામાં લીન છે. ક્યારેક મહિનાના ઉપવાસ, ક્યારેક બે મહિનાના ઉપવાસ, ક્યારેક ત્રણ મહિનાના ઉપવાસ, તો ક્યારેક ચાર મહિનાના સળંગ ઉપવાસ કરી મહામુનિ ઘોર તપ કરતા હતા. તેમણે તો જલ્દી જલ્દી કર્મના બંધનો તોડવા હતા. તપશ્ચર્યા કરીને તેઓ બેસી રહેતા ન હતા, પરંતુ તેઓ ભિન્ન ભિન્ન આસનો લગાવીને પોતાના ધ્યાનમાં લીન રહેતા હતા. ક્યારેક પર્યકાસન કરતા તો ક્યારેક ઉત્કટિકાસને ધ્યાન ધરતા, ક્યારેક એક પગે ઊભા રહી બંને હાથ ઊંચા કરી સૂર્યની સામે દ્રષ્ટિ લગાવીને ધ્યાન કરતા. તેઓ ક્યારેક માત્ર અંગૂઠા પર ઊભા રહેતા તો ક્યારેક પગની એડી પર ઊભા રહેતા. જુદા જુદા આસનો દ્વારા તેમણે તન અને મનની પ્રવૃત્તિ પર વિજય મેળવ્યો. તપ અને ધ્યાન દ્વારા તેમણે કર્મના કઠોર બંધનો તોડવા માંડ્યા. ઘણો સમય વનમાં વિતાવી તેમણે કોટીશિલા નામની શિલા તરફ વિહાર કર્યો, જે કોટીશિલાને પૂર્વે લક્ષ્મણજીએ ઉપાડીને વિદ્યાધરોને પ્રતીતિ કરાવી હતી કે તેઓ વાસુદેવ છે. શ્રી રામભદ્ર મહામુનિએ કોટીશિલા પર આસન જમાવ્યું. નિરપેક્ષ વૃત્તિ, બાહ્ય ભાવો તરફ સંપૂર્ણ ઉદાસીનતા, સંસાર અને મોક્ષ કોઈ જ ઈચ્છા નહીં, રાગ નહીં અને દ્વેષ નહીં. તેઓ ધર્મ ધ્યાનની ઉચ્ચતમ સપાટી પર પહોંચ્યા અને શુકલ ધ્યાનનો પ્રારંભ થઈ ગયો. પૃથક્ત્વ વિતર્ક સવિચાર ધ્યાન ચાલુ થઈ ગયું. આત્માથી માંડીને પરમાણુ સુધીના પદાર્થોનું ચિંતન, તેના વાચક શબ્દોનું ચિંતન અને મન વચન કાયાના યોગનું ચિંતન, ચૌદ પૂર્વના શ્રુત જ્ઞાનનું ચિંતન, સ્વશુદ્ધ આત્માનું ભૂત ભાવનાના આલંબનથી અનંત ઝરલપ ચાલુ થયો. એક અર્થ પરથી બીજા અર્થ પર, એક શબ્દ પરથી બીજા શબ્દ પર અને એક યોગથી બીજા યોગ પર વિચારણા ચાલુ થઈ. એક દ્રવ્ય પરથી બીજા દ્રવ્ય પર, એક ગુણ ઉપરથી બીજા ગુણ ઉપર અને એક પર્યાય ઉપરથી બીજા પર્યાય પર સંક્રમણ થવા માંડ્યું. જ્યારે શ્રી રામભદ્ર મહામુનિ તીવ્ર વેગથી આત્માના શુદ્ધ સ્વરૂપ તરફ ધસી રહ્યા હતા, ત્યારે બારમા દેવલોકમાં એક અવનવી જ ઘટના બની રહી હતી. સીતાજી સીતાજીએ ચારિત્ર જીવનનું વિશુદ્ધ પાલન કર્યું હતું અને આયુષ્ય પૂર્ણ કરી બારમા દેવલોકમાં દેવેન્દ્ર બન્યા હતા. દેવેન્દ્ર સીતેન્દ્ર, દેવોને અવધિ જ્ઞાન હોય. અવધિ જ્ઞાનથી દેવો દેવલોકમાં બેઠા બેઠા પણ આ મનુષ્ય લોકને જોઈ શકે અને એ માટે તેમણે જ્ઞાનનો ઉપયોગ કરવો પડે. સીતેન્દ્રને અચાનક રામ સ્મૃતિમાં આવ્યા. રામ શું કરતા હશે તેમની જિજ્ઞાસા પ્રગટી અને તેમણે તરત જ અવધિ જ્ઞાનનો ઉપયોગ કર્યો. સીતેન્દ્રે પ્રત્યક્ષ શ્રી રામને જોયા, પરંતુ અયોધ્યાના મહેલમાં નહીં, જંગલમાં કોટી શિલા પર આરૂઢ થયેલા. ધ્યાનસ્થ દશામાં અપૂર્વ આત્માનંદના રસાસ્વાદ કરતા સીતેન્દ્ર ચોંકી ઉઠ્યા અને સ્વગત બોલી ઉઠ્યા.
મારા રામ, તેમણે પણ ચારિત્ર લીધું? ઓહો, લક્ષ્મણજીનું મૃત્યુ થઈ ગયું છે. પ્યારા લવકુશ ચારિત્રના માર્ગે ચાલ્યા ગયા.
શ્રીરામે શત્રુઘ્ન સાથે ચારિત્ર લીધું. બહુ સરસ, જીવન ધન્ય બની ગયું.
સીતેન્દ્રે અયોધ્યામાં બની ગયેલી ઘટનાઓ જોઈ અને ત્યાર પછી શ્રીરામ ઉપરનો રાગ સળવળી ઉઠ્યો. એ રાગના પડેલા સંસ્કારો નાબૂદ થયા ન હતા. રામને જોતા જ એ સંસ્કારો જાગૃત થયા અને સીતેન્દ્ર વિચારે છે,
શ્રી રામે ધર્મ ધ્યાનમાંથી શુક્લ ધ્યાનમાં પ્રવેશ કર્યો છે. જો એમાં આગળ વધી જાય તો તેઓ કેવળ જ્ઞાની બની જાય, વિતરાગ બનીને મોક્ષમાં ચાલ્યા જાય, પછી એમનો સંયોગ ન મળે.
શ્રીરામના કાયમી વિયોગની કલ્પના માત્રથી સીતેન્દ્ર ધ્રુજી ગયા અને તેમની વિચારધારા આગળ વધી.
શ્રીરામ અહીં આવે, મારા મિત્રદેવ બને, એમનો ચીર સહવાસ મળે, પણ એ માટે મારે એમના શુક્લ ધ્યાનનો ભંગ કરવો જોઈએ, શુક્લ ધ્યાન અટકાવવું જોઈએ.
કેવી છે રાગદશા, કેવી છે મોહદશા! સીતાજીએ ચારિત્ર લીધું હતું, ચારિત્ર જીવનનું પાલન કર્યું હતું, સંસારની માયા મમતાનો ત્યાગ કર્યો હતો, જ્ઞાન ધ્યાન અને તપની આરાધના કરી હતી, પરંતુ શ્રીરામ પ્રત્યેનો રાગ યથાવત રહ્યો હતો. તેમની ચારિત્રની ઉપાસના રામના એ રાગને મિટાવી ન શકી. જીવનનું અને દેહનું પરિવર્તન થયા પછી પણ એ રાગને મિટાવી ન શકી. જીવનનું અને દેહનું પરિવર્તન થયા પછી પણ એ રાગ આત્માને વળગી જ રહ્યો. આનું નામ છે રાગની પ્રબળતા, આનું નામ છે મોહની વિટંબણા. સીતેન્દ્ર રામભદ્ર મહામુનિને ધ્યાન ભ્રષ્ટ કરવાનો નિર્ણય કરે છે. અનુકૂળ ઉપસર્ગો કરીને મહામુનિને વિચલિત કરવાનો નિર્ધાર કરે છે. અનેક દેવો સાથે સીતેન્દ્ર કોટી શિલા પાસે આવે છે. તેઓ રામચંદ્રજીને ધ્યાનમગ્ન દશામાં જુએ છે. ચારે બાજુ વિરાન અને ઉજ્જડ પ્રદેશને જુએ છે અને તેમને એ પ્રદેશ ન ગમ્યો. દેવેન્દ્ર છે ને, એની પાસે અદ્ભુત શક્તિઓ છે. માઘ માસ હતો. સીતેન્દ્રે કોટી શિલાના જંગલને ક્ષણોમાં ઉદ્યાન બનાવી દીધું. તેમાં તેમણે નંદન વન સર્જી દીધું અને તેમાં વસંત ઋતુની માદકતા ભરી દીધી. કોયલોનો વૃંદ કુંજન કરવા લાગ્યા. વિવિધ રંગી ભ્રમરો મધુર ગુંજારવ કરવા લાગ્યા. જુઈ, બકુલ અને ચંપકના પુષ્પો ખીલી ઉઠ્યા. મલયાચલનો સુગંધી વાયુ ત્યાં વાવવા લાગ્યો. કામદેવ જાણે પૃથ્વી પર ઉતરી આવ્યો હોય. સીતેન્દ્રે રૂપ પરિવર્તન કર્યું. સોળ શૃંગાર સજેલી નવ યૌવના સીતાનું રૂપ ધારણ કર્યું અને આબે હૂબ સીતા જાણે મિથિલાના સ્વયંવર મંડપમાં ઊભેલી સીતા ન હોય. બીજા દેવોએ પણ માનવ કન્યાના રૂપ ધારણ કર્યા. એ કન્યાઓ સાથે રૂમઝૂમ કરતી સીતા કોટી શિલા પર આવી. ધ્યાનસ્થ રામને નમન કરી તેણે પ્રાર્થના કરી.
હે પ્રાણનાથ પ્રિયતમ, નયન ખોલો, જુઓ, તમારી હૃદયેશ્વરી સીતા તમારી સામે ઊભી છે.
સ્વામીનાથ, જુઓ, તમારા વિરહથી વ્યાકુળ વિવળ આ સીતાનો તમે સ્વીકાર કરો. ત્યારે મેં ભૂલ કરી હતી. આપનો ત્યાગ કરી અભિમાનમાં આપને અવગણી મેં ચારિત્ર લીધું હતું. પાછળથી મને ઘણો પશ્ચાતાપ થયો હતો. આપની સ્મૃતિમાં હું ઝૂરતી હતી, આંખોમાંથી આંસુ વહાવતી હતી. આજે હું આપની પાસે આવી છું. જુઓ, આ અનેક વિદ્યાધર કન્યાઓ સાથે આપને વિનવું છું. હે નાથ, કૃપા કરો, અમારો સ્વીકાર કરી અમને સનાથ કરો. આ વિદ્યાધર કન્યાઓએ મને કહ્યું, તું દીક્ષા ત્યજી દે અને રામની રાણી બની જા. અમે તારા આદેશથી રામની પત્નીઓ બનીશું. હે સ્વામીનાથ, મેં આ કન્યાઓના કહેવાથી દીક્ષા ત્યજી દીધી અને હું આપના ચરણોમાં આવી છું. હે પ્રાણેશ્વર, અમારી સામે જુઓ. આપની સીતા પૂર્વવત આપના બાહુપાશમાં સમાઈ જવા તલસે છે. ભૂલી જાઓ સ્વામી મારો એ અપરાધ, આપનું કરેલું અપમાન, અને આ દાસીને આપની ચરણ સેવામાં સ્વીકારી લો.
શ્રી રામભદ્ર મહામુનિ પર સીતેન્દ્રના વચનોની કોઈ જ અસર ન થઈ. એ તો શુકલ ધ્યાનની ધારામાં વહી રહ્યા હતા. ક્ષણે ક્ષણે અનંત કર્મોનો ક્ષય કરી રહ્યા હતા. ધ્યાનનો અગ્નિ પ્રગટે પછી બાકી શું રહે? સીતેન્દ્રે વિદ્યાધર કન્યાઓ સાથે એ કોટી શિલા પર નૃત્ય આરંભ્યું. દેવલોકના દેવોનું નૃત્ય એટલે પછી પૂછવાનું જ શું? નૃત્ય સાથે ગીત અને સંગીતની રમઝટ જામી ગઈ. એ ગીત, સંગીત અને નૃત્યની અસર જંગલના પશુ પક્ષીઓ પર થઈ. ટોળે વળી તેઓ એકી ટસે નાટારંભને જોઈ રહ્યા અને સાથે જ ડોલી ઉઠ્યા. પરંતુ શ્રી રામભદ્ર મહામુનિ પર નથી એ નૃત્યની અસર કે નથી એ ગીત સંગીતની અસર. અરે અસર ક્યાંથી થાય? એ નૃત્યને આંખો જુએ અને મન વિચારે તો અસર થાય ને. એ ગીત સંગીતને કાન સાંભળે અને મન વિચાર કરે તો અસર થાય ને. મહામુનિની ઇન્દ્રિયો અને મન તો ધ્યાનમાં જોડાઈ ગયા હતા. ઇન્દ્રિયો અને મનને ધ્યાનમાં જોડી દેવામાં આવે તો બાહ્ય દુનિયાના પ્રસંગો કોઈ પણ અસર ન કરી શકે. મહામુનિએ ઇન્દ્રિયો અને મનના સહારે ધર્મ ધ્યાન કરીને આત્માથી જ આત્માનું ધ્યાન આરંભ્યું. શુકલ ધ્યાનમાં આત્મા જ આત્માને ધ્યાવે છે. મન અને ઇન્દ્રિયો ત્યાં નિષ્ક્રિય બની જાય છે. સીતેન્દ્ર તો પોતાની તમામ શક્તિ અજમાવીને ગીત અને નૃત્ય કરીએ જાય છે. દિવસ પૂર્ણ થાય છે અને રાત્રિનો પ્રારંભ થાય છે. પ્રથમ પ્રહર, દ્વિતીય પ્રહર, જેમ રાત જામતી જાય છે તેમ તેમ નૃત્ય પણ જામતું જાય છે. ગીત અને સંગીત તીવ્ર બનતા જાય છે. ત્રીજા પ્રહરનો પ્રારંભ થઈ ગયો અને પૂર્ણ પણ થઈ ગયો. ચોથા પ્રહરનો પ્રારંભ થયો અને શ્રી રામભદ્ર મહામુનિએ શુકલ ધ્યાનના બીજા પ્રકારમાં પ્રવેશ કરી ધ્યાનાનલમાં ઘાતી કર્મનો ક્ષય કરી નાખ્યો. શ્રી રામભદ્ર મહામુનિને ત્યાં જ કેવળ જ્ઞાન પ્રગટી ગયું.